માનનીય વડીલો, માતાઓ, ભાઈઓ, બહેનો તથા આપણા સમાજનું ભવિષ્ય એવા નાના બાળકો સૌને મારા જય શ્રી કૃષ્ણ. આપ સૌને મારા ઉપર સંપૂર્ણ વિશ્વાસ રાખી મંડળનું સોપાન પ્રમુખ પદ સોંપ્યું તે માટે હું આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. આપ સૌ જાણો છો કે મોરના પીંછાથી રણિયામણું લાગે છે, તેમ કોઈ પણ કાર્ય કરવું હોય અને જો ટીમવર્ક કરવું હોય તો કોઈ પણ કાર્ય સફળ થતું નથી. મંડળના દરેક કાર્યક્રમને સફળતાના શિખર સુધી પહોંચાડવાનો યશ અમારા હોદ્દેદારશ્રીઓ, કારોબાર સભ્યશ્રીઓ અને સદાય અમને સાચું માર્ગદર્શન પૂરું પાડનારા અમારા સલાહકાર સમિતિના સભ્યશ્રીઓનો હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવા બેસું તો પણ શબ્દ ઓછા પડે એ તેમ છે. અમારા એક વર્ષના કાર્યકાળ દરમિયાન સૌ પહેલાં તો વાડીમાં સમારકામ કરાવી, તેમાં ગાયત્રી પરિવાર અને મંડળના સહયોગથી 5 કુંડી યજ્ઞ કરાવવામાં આવ્યો. તેમાં સમાજના યુવાન 15 કપલોએ યજ્ઞમાં બેસવાનો લાભ લીધો હતો. ગાયત્રી યજ્ઞની પૂર્ણાહુતિ પછી પ્રસાદ મહાપ્રસાદ સાથે રીંગણનો ઓળો, બાજરીનો રોટલો, પુલાવ, ઘી, ગોળ, લસણની ચટણી સાથે મલાઈદાર છાશ સાથે સ્વાદિષ્ટ ભોજનનું સૌએ રસપાન કર્યું હતું. તેમાં પણ પાસના ફક્ત નજીવા કિંમત 20 રૂપિયા જ રાખવામાં આવ્યા હતા. વર્ષ દરમિયાન અમે સમાજના બધા જ આજીવન સભ્યશ્રીઓને જન્મદિવસની શુભેચ્છા રૂબરૂ પાઠવવાનો પ્રયત્ન કર્યો છે. તેમ છતાં કોઈ પણ આજીવન સભ્યશ્રીને સમયના અભાવને કારણે જન્મદિવસની શુભેચ્છા રૂબરૂ મળીને ના પાઠવી શકાઈ હોય તો હું ક્ષમા માગું છું. મંડળના બેનર હેઠળ અમે સાબરકાંઠા તથા અરવલ્લી જિલ્લાના ઘટક મંડળો વચ્ચે સુંદર ક્રિકેટ ટુર્નામેન્ટ SPL 2025નું આયોજન કરવામાં આવ્યું. તેમાં હિંમતનગર મિત્ર મંડળની એકતાએ ચાર ચાંદ લગાવી દીધા. રાત્રે 2 વાગ્યા સુધી 500 વ્યક્તિઓની ક્રિકેટ ટુર્નામેન્ટના ગ્રાઉન્ડ ઉપર હાજરી એ અમારા માટે ગર્વ સમાન હતી. તેમાં પણ ઠંડા પીણા, ચા નાસ્તા, ગરમ ગરમ ચા નાસ્તાના સ્ટોલ તથા જાહેરાત સ્વરૂપે જે મદદ કરી ક્રિકેટ ટુર્નામેન્ટના કાર્યક્રમને સફળ બનાવવા માટે જે સહયોગ આપ્યો તે સૌનો હું આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનું છું. જેના વગર ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન શક્ય ન હતું તેવા જુદી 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 ટીમના 6 સ્પોન્સરોના સભ્યોનો પણ હું આ તબક્કે આભાર માનું છું. મંડળ દ્વારા સમાજના બાળકોને વ્યાજબી ભાવે ચોપડા મળી રહે તે માટે ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું. ચોપડાના વિતરણ માટે જગ્યા તથા પીવાના પાણીની સગવડ કરી આપનાર શ્રી પરેશભાઈ સોની બાલકૃષ્ણ જ્વેલર્સ બેરણાવાળાના પૂરા પરિવારનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. ચોપડા વિતરણ કરવા જે સભ્યશ્રીએ પોતાનો સમયનો ભોગ આપી ચોપડા વિતરણ માટે પોતાનો કિંમતી સમય ફાળવ્યો તે સર્વે સભ્યોનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. મંડળ દ્વારા એક દિવસીય પ્રવાસનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં 5 સભ્યોની પ્રવાસ કમિટી બનાવવામાં આવી. તેમને સમગ્ર પ્રવાસની જવાબદારી સોંપવામાં આવી હતી. પ્રવાસ દરમિયાન પ્રવાસમાં આવનાર દરેક વ્યક્તિ પ્રવાસ આયોજકોના આયોજનથી ખૂબ જ ખુશ થઈ પ્રવાસની મજા માણી હતી. પ્રવાસ દરમિયાન સવારે ચા કોફી સાથે ગરમા ગરમ નાસ્તો, બપોરે મીઠાઈ અને સ્વાદિષ્ટ ભોજન અને સાંજે પણ ભોજન સાથે પ્રવાસ દરમિયાન મસાલામાં મસાલા મમરા, ટમટમ, વેફર્સ, ચોકલેટ તથા બપોરે ભોજન બાદ સ્વાદિષ્ટ ગોટલીનો મુખવાસ પણ આપવામાં આવ્યો હતો. રાત્રિ ભોજન બાદ આઈસ્ક્રીમ પણ આપવામાં આવ્યો હતો. આ તબક્કે હું પ્રવાસ કમિટીના દરેક સભ્યોનો ખૂબ ખૂબ આભાર માનું છું. તેમાં પણ માનનીય શ્રી રીતેશભાઈ દેવેન્દ્રભાઈ સોની એમના પપ્પા બીમાર હોવા છતાં પણ પ્રવાસનું આયોજન સફળ થાય તે માટે તેમને ખૂબ જ મહેનત કરી હતી. હું આ તબક્કે પણ તેમનો વિશેષ આભાર વ્યક્ત કરું છું. મંડળના દરેક સભ્યશ્રીઓ દ્વારા જેનો આતુરતાથી રાહ જોવામાં આવતી હતી તે સન્માન સમારોહ અને સાંસ્કૃતિક કાર્યક્રમનો આ સોનેરી દિવસ આવી ગયો છે. આ કાર્યક્રમમાં ભાગ લેનાર દરેક ભાઈઓ, બહેનો તથા નાના બાળકોનો હું આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનું છું.
મંડળના કાર્યક્રમને સફળ બનાવવા માટે દાતાશ્રીઓએ જે દાન આપ્યું છે તેમનો પણ હું વિશેષ આભાર માનું છું. પરીક્ષામાં પાસ થનાર દરેક વિદ્યાર્થીને ઇનામ મળી રહે તે માટે 16 દાતાશ્રીઓએ ઇનામ માટે દાન આપ્યું છે, તે દાતાશ્રીઓનો હું પણ હૃદયપૂર્વક આભાર માનું છું. આપ સૌને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે આપણા મંડળનું કાયદેસર રજિસ્ટ્રેશન નંબર આવી ગયો છે અને ટૂંક સમયમાં આપ સૌને રજિસ્ટ્રેશન મંજૂર કરવા માટે જે બંધારણ મૂકવામાં આવ્યું હતું તે બંધારણની કોપી આપ સૌને પહોંચાડવા માટે હું અને મારી ટીમ સતત પ્રયત્નશીલ રહેશે. મંડળના દરેક કાર્યક્રમને સફળ બનાવવામાં આપ સૌની મોટી હાજરી અમને સદાય પ્રેરણાદાયી બની રહી છે. અમને પણ સમાજ ઉપર દરેક આજીવન સભ્યો પર પૂર્ણ વિશ્વાસ છે કે મંડળના દરેક કાર્યક્રમને આપ સૌ મોટી હાજરીમાં રહી, હાજર રહી અને અમારો દરેક પ્રોગ્રામ અત્યાર સુધી પણ સફળ બનાવ્યો છે અને આજે પણ સફળ બનાવવામાં આપનો મહત્ત્વનો ફાળો છે. તે બદલ આપનો હું ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. આ તબક્કે મારાથી કે અમારા કોઈ હોદ્દેદારશ્રીઓ તરફથી, અમારા કોઈ કારોબારી સભ્યશ્રી તરફથી, સભ્યશ્રી દ્વારા આપણામાંથી કોઈને પણ કંઈ પણ કારણસર, કોઈ કારણસર મન દુઃખ થયું હોય તો તે બધા વતીથી હું ક્ષમા માંગુ છું. કોઈ પણ સભ્યશ્રીનું સમાજ હિતનું કોઈ પણ સૂચન હોય તો આપનું સૂચન મને મારા પર્સનલ નંબર અથવા મંત્રીશ્રીના મોબાઈલ નંબર ઉપર મોકલી આપવા વિનંતી. આ સાથે હું મારી અહીંયા સૌને જય શ્રી કૃષ્ણ.